આ માનવ કાનની આ રીતે બહારથી રચના છે. તમે આ રીતે, હા, અહીંયા આ તમારો બહારની રચના છે. આ કાનની જે રચના છે એ બહારની છે. લે, આ બહારથી આ કાનની રચના છે. આ બાહ્ય કર્ણ નાલિકા છે, બરાબર? આ તમારી જે અહીંયાથી બહાર દેખાય છે, આ કર્ણ પલ્લવ, એટલે આપણો આ ભાગ. હવે તમે એને, આ અંદરની રચના છે. આ 3D દેખાય છે. આ પેંગડું શંખિકા છે, આ અર્ધ વર્તુળી નલિકા છે અને આ કર્ણપટલ છે, એટલે કે કાનનો પડદો. આ આપણી કર્ણકંઠ નળી છે અને આ શંખિકા ચેતી છે, દેખાય છે? જો આ પાછળની, અંદરની પાછળની રચના દેખાય. આ આપણા કાનનો પાછળનો ભાગ આ અહીંયા છે ને, એ અહીંયાથી તમે 3D image જોઈ શકો છો તમારા કાનની. આ તમારો સીધો ભાગ અને તમારા કાનની અંદર આટલી રચનાઓ આવેલી છે. જુઓ, આપણી આકૃતિમાં પણ તમે આ જોઈ શકો છો, બરાબર ને? જુઓ, આપણે પ્રવૃત્તિ.